વિશ્વ વિખ્યાત તરણેતરના મેળામાં જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન થતું હોય છે અને તેમાં પણ ખાસ કરીને લાડુ ખાવાની સ્પર્ધા આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. સુરેન્દ્ર સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક્સ અંતર્ગત યોજાયેલી લાડુ સ્પર્ધામાં રસાકસીભર્યો મુકાબલો જોવા મળ્યો હતો. વિંછિયા તાલુકાના ઓરી ગામના બળવંતભાઈ રાઘવાણીએ ત્રીસ મિનિટમાં ત્રીસ લાડુ ખાઈને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. રમતગમત વિભાગ, Gandhinagar Sport Authority of Gujarat, જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી અને તરણેતર ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં એકવીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધકોએ બેસનના લાડવા ખાવાનું સાથે દાળ સાથે ખાવાના હતા. પહેલી પંદર મિનિટમાં જ મોટાભાગના સ્પર્ધક પંદર લાડુ ખાઈને બહાર થઈ ગયા હતા. અંતિમ તબક્કામાં ત્રણ સ્પર્ધકો વચ્ચે કાંટાની ટક્કર જામી હતી. જૂનાગઢના ચંદુભાઈ જાડેજા ઓગણત્રીસ લાડુ સાથે બીજા ક્રમે રહ્યા હતા. ગત વર્ષના ચેમ્પિયન ચોટીલાના મોકાસણ ગામના માવજીભાઈ કોળી પટેલ અઠ્યાવીસ લાડુ સાથે ત્રીજા સ્થાને રહ્યા હતા. ગત વર્ષે જેમણે પાંત્રીસ લાડુ ખાધા હતા તે વિજેતા બળવંતભાઈ રાઘવાણીએ રૂપિયા બે હજારનો રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ઝાલાવાડના લોકોમાં આ લાડુ સ્પર્ધા માટે વિશેષ આકર્ષણ જોવા મળતું હોય છે, ત્યારે તરણેતરના મેળામાં અલગ અલગ ઓલિમ્પિક્સ અંતર્ગત લાડુ ખાવાની સ્પર્ધાનું આયોજન પણ કરાયું હતું.